ભરૂચ જિલ્લાનો વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે ઉજવણી ઝઘડિયા તાલુકાના રાજપારડી મુકામે ધામધૂમથી કરવામાં આવી. ઝઘડિયા તાલુકાના રાજપારડી ચાર રસ્તા પર આવેલ બિરસા મુંડાની પ્રતિમા ખાતે રાજ્યકક્ષાના મંત્રી જગદીશભાઈ વિશ્વકર્મા તથા ભરૂચ જિલ્લા સંઘ પ્રમુખ પ્રકાશભાઈ મોદી, ઝઘડિયાના ધારાસભ્ય રીતેશભાઈ વસાવા તથા ઝઘડિયા તાલુકા પંચાયતના પ્રમુખ જયેન્દ્રભાઈ વસાવા તેમજ ઝઘડિયા તાલુકા પંચાયત માજી ઉપપ્રમુખ પ્રકાશભાઈ દેસાઈ અને જિલ્લા પંચાયતના પ્રમુખ મહેન્દ્રસિંહ વાસદિયાનાઓના હસ્તે બિરસા મુંડાની પ્રતિમાને ફુલહાર પહેરાવીને આદિવાસી સમાજના રીતિરિવાજ પ્રમાણે પૂજન વિધિ કરવામાં આવી. ઝઘડિયા તાલુકાના રાજપારડી ખાતેના પીડબ્લ્યુડીના ગ્રાઉન્ડ ખાતે વિશ્વ આદિવાસી દિવસે ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી. કાર્યક્રમ પ્રસંગે રાજપારડી ચાર રસ્તા ખાતે આવેલ બસ સ્ટેન્ડ અને ચોખ્ખા પાણી માટે પાણીનું પરબનું ઉદ્ઘાટન ઝઘડિયા તાલુકાના ધારાસભ્ય રીતેશભાઈ વસાવાના હસ્તે કરવામાં આવ્યું. સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ, સૌનો પ્રયાસ સાથે નવમી ઓગસ્ટના દિવસે સૌના રક્ષણ માટે અને હક અને અધિકાર માટે અંગ્રેજો સામે લડત લડીને પોતાનું બલિદાન આપનાર એવા શૂરવીર ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિ વર્ષની ભરૂચ જિલ્લાનો કાર્યક્રમ ઝઘડિયા તાલુકાના રાજપારડી ખાતે આવેલ પીડબ્લ્યુડીના ગ્રાઉન્ડ ખાતે ખૂબ ધામધૂમથી ઉજવવામાં આવી હતી. આ પ્રસંગે રાજ્યકક્ષાના મંત્રી જગદીશભાઈ વિશ્વકર્માના અધ્યક્ષતામાં કાર્યક્રમ યોજાયો હતો અને કાર્યક્રમ અંતર્ગત રાજપારડી ચાર રસ્તા પર આવેલ ભગવાન બિરસા મુંડાની પ્રતિમા અને આદિવાસી દેવી દેવતાઓનું પૂજન, ફુલહાર અર્પણ કરીને દીપ પ્રાગટ્ય કરી આદિવાસી સમાજના રીતિ રિવાજ પ્રમાણે કરવામાં આવ્યું હતું. ઝઘડિયા તાલુકાના રાજપારડી ખાતે બસ સ્ટેન્ડ અને પાણીનું પરબનું ઉદ્ઘાટન પણ ઝઘડિયા તાલુકાના ધારાસભ્ય રીતેશભાઈ વસાવા, જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતના પ્રમુખ, ઉપપ્રમુખના હસ્તે કરવામાં આવ્યું. ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિ વર્ષની ઉજવણીના ભાગરૂપે શાળાઓની નાની બાળાઓ દ્વારા સુંદર સાંસ્કૃતિક પ્રોગ્રામ પ્રસ્તુત કરવામાં આવ્યો હતો અને આવેલા રાજ્યકક્ષાના મંત્રી જગદીશભાઈ વિશ્વકર્મા દ્વારા જણાવ્યું હતું કે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દ્વારા વિવિધ યોજનાઓનો લાભ નાના અને અંતરિયાળ ગ્રામ્ય વિસ્તારના નાગરિકો સુધી પહોંચે તે માટે સરકાર કાર્યરત રહી છે. ત્યારે તેમણે વધુમાં જણાવ્યું કે સરકાર આદિવાસી સૌનો વિકાસ અને સમૃદ્ધિ માટે સતત પ્રયત્નશીલ રહેશે. કાર્યક્રમ અંતર્ગત લાભાર્થીઓને લાભનું વિતરણ કરવામાં આવ્યું અને આદિવાસી સમાજના વિશિષ્ટ સિદ્ધિ મેળવનાર વિદ્યાર્થીઓ, કલાકારો, રમતવીરો, પ્રગતિશીલ ખેડૂતો, પ્રગતિશીલ પશુપાલકોનું સન્માન કરવામાં આવ્યું. કાર્યક્રમ પ્રસંગે ઉપસ્થિત ભરૂચ જિલ્લા સાંસદ મનસુખભાઈ વસાવા, ભરૂચ જિલ્લા સંઘ પ્રમુખ પ્રકાશભાઈ મોદી, ઝઘડિયા ધારાસભ્ય રીતેશભાઈ વસાવા, ભરૂચ જિલ્લા પ્રમુખ મહેન્દ્રભાઈ વાંસદિયા, ઝઘડિયા તાલુકા પંચાયત પ્રમુખ જયેન્દ્રભાઈ વસાવા, માજી ઉપપ્રમુખ પ્રકાશભાઈ દેસાઈને આગેવાનો, હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા.
ભગવાન બિરસા મુંડાજીની દોઢસોમી જન્મજયંતિ ઉજવવાનો નિર્ધાર જ્યારે કેન્દ્રીય મંત્રાલય દેશના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય મોદીજી દ્વારા કરવામાં આવ્યો છે, ત્યારે આખા દેશભરમાં અને ગુજરાતની અંદર પણ જેટલા પણ આદિવાસી જિલ્લાઓ છે તેમાં આ પ્રકારનો કાર્યક્રમ થઈ રહ્યો છે. આજે આ કાર્યક્રમની અંદર વિશેષ ઉપસ્થિતિ અમારા સાંસદ સભ્ય શ્રી મનસુખભાઈ, અમારા ધારાસભ્ય શ્રી, જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી, અમારા સંગઠનના સૌ કાર્યકર્તા મિત્રો દ્વારા આજે ભરૂચ ખાતે આ કાર્યક્રમ કરવામાં આવ્યો છે. આદિવાસી સમાજ દ્વારા, વનબંધુ મિત્રો દ્વારા એમની પરંપરાગત, વારસાગત જેટલા પણ તહેવારો છે એ તહેવારોની ઉજવણી, એમની પરંપરા સચવાયેલી રહે અને જે ભગવાન બિરસા મુંડાનું જે યોગદાન હતું અંગ્રેજો સામેની જે લડાઈની અંદર જેમનું યોગદાન હતું, આ વારસાને જીવંત રાખવા માટે દેશના શ્રી પ્રધાનમંત્રી માનનીય મોદીજીએ જે આ દોઢસોમી જન્મજયંતિ વર્ષ ઉજવવાનું નક્કી કર્યું. અને આનંદ અને ગર્વની વાત એ છે કે સાહીઠ સાહીઠ વર્ષ સુધી કોંગ્રેસની સરકાર કેન્દ્રમાં રહી છતાંય આદિવાસી ભાઈ બહેનો માટે માત્ર ને માત્ર વોટની રાજનીતિ માટે રાખ્યું. પણ બે હજાર ચારની અંદર જ્યારે અટલ બિહારી વાજપેયીજીની સરકાર આવી અને ત્યારે કેન્દ્રની અંદર અલાયદી આખો આદિવાસી વિભાગ ખોલવા માટે આવ્યો. અને આ જ કહી આપે છે કે ભારતીય જનતા પાર્ટીની સરકાર કે એનડીએની સરકારની આદિવાસી ભાઈ બહેનો માટેની વિલિંગનેસ આ વનબંધુ કલ્યાણ યોજના દ્વારા પણ છેવાડાના વ્યક્તિ સુધી આ સરકારના લાભોમાં છે, કેન્દ્ર સરકાર કે રાજ્ય સરકારના લાભોમાં છે. આજે રક્ષાબંધનનો તહેવાર છે અને છતાંય ગુજરાત સરકારની અંદર તમામે તમામ માન્ય મુખ્યમંત્રી શ્રી માંડવી ખાતે છે, તમામે તમામ મંત્રીશ્રીઓ આવી રીતે આદિવાસી જેટલા પણ જિલ્લા છે ત્યાં કાર્યક્રમ ઉજવાઈ રહ્યો છે. ભગવાન બિરસા મુંડાજીની આ દોઢસોમી જન્મજયંતિ કે આદિવાસી દિવસ અને સેલિબ્રેટ કરવા જઈ રહ્યા છે. અને રાજ્ય સરકારને આપે જોયું કે દીકરા દીકરીઓને ખેલો ઇન્ડિયા અંતર્ગત માત્ર ભારતમાં નહીં પણ દેશ વિદેશમાં રમવા માટે જઈ શકે આ પ્રકારની સગવડો કેન્દ્ર સરકાર ઊભી કરી છે. સાથે સાથે હમણાં જ એક જણને આપણે એમનો દીકરો જઈ રહ્યો છે જર્મની ઉચ્ચ અભ્યાસ માટે, એટલે સામાન્ય પરિવારના દીકરા દીકરી જ ઉચ્ચ અભ્યાસ મેળવી શકે, ફોરેન જઈ શકે એવું નહીં, પણ આદિવાસી ભાઈ બહેનોના દીકરા દીકરી પણ, છેવાડાના ગામનો વ્યક્તિ પણ ઉચ્ચ અભ્યાસ કરી શકે, ડૉક્ટર બની શકે, એન્જિનિયર બની શકે, આવી તમામ પ્રકારની સુસગવડો એ રાજ્ય સરકાર હોય કે કેન્દ્ર સરકાર હોય એ આપી રહી છે. આપણા સૌના માટે આ આદિવાસી દિવસનું જે ગર્વ છે, ભગવાન બિરસા મુંડાજીનું જે જન્મજયંતિ ઉજવી રહ્યા છે, એમાં સૌ સહભાગી થઈ અને વધુ આ પરંપરાને આગળ લઈ જઈએ એ છે.